જો ભજનમાં તો મંથન કરો ને તો જ મજા આવે, નકર ઉપર થઈને જાય. હું આ બોલવાનું કરતો જ નહોતો, બોલતા મને આવડતું જ નહોતું. એક જગ્યાએ ભજનમાં ગયા હતા ને મેં, હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગનો કરીએ નીચનો, જેઠીરામ બાપુની વાણી છે કઈ. તે એ ગામનો એક મારો ભાઈબંધ હતો ને, મારી બાજુમાં બેઠો હતો, અને એક ભાઈ પૈસા નાખવા આવ્યા. એટલે મને મારા ભાઈબંધે કીધું, એ મને કે આ કોઈ દી પૈસા નાખે નહીં બાપુ, પણ આજ ગમે એમ હોય કે પૈસા નાખે. મેં કીધું બંધ કરવાનું કહેતો હોય તો આપણે બંધ કરી દઈએ, આપણે કીધું ગાવાનું કોઈ શોખ નહીં. કે ના તમ તાર તમે ગાઓ. ઘડીક થયું ને બીજી વાર નાખવા આવ્યો. પછી મારો રાઉન્ડ પૂરો થયો ને એટલે મેં આમ બહાર ગયા ને તો અમારી વાંહે વાંહે ઈ આવ્યો. એટલે મારા ભાઈબંધે કીધું, એ કે તું કોઈ દી પૈસા નાખ ને આજ કેમ પૈસા નાખતો હતો? એ કે નાખું જ તે ને, મારા દુશ્મનને કે દરબાર ગાળ્યું દેતા હતા કે મને મજા આવી. એટલે મેં કીધું એ ભાઈ હું ભજન ગાતો હતો, હું ગાળ્યું બાળ્યું નથી બોલે. એ કે મને કે બોલતા હતા, તમે ગાળ્યું દેતા જ હતા. એટલે પણ મેં કીધું હું ક્યાં ગાળ્યું બોલ્યો છું? મને કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં કીધું સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીસનો, ઉણખા પાડ્યા વાહ અમારા ભાંગી નાખશે કોક. હવે આ હું તું સમજાય ને બાપુ કોક સગનો હોય એને બાપુ આવો અવળું ફીટ થઈ જાય તો અમને કોણ મુકાવે? પછી સાચું સમજાય પછી ભલે માફી માગે, પણ અમારા વાહ ફાડી નાખ્યા પછી શું કરવાનું? મેં કીધું આ બોલવાનું કરો, ભજન તો જાય છે ઉપર થઈને, સમજાય નહીં ત્યાં સુધી બધી વાત જ ખોટી છે. મંથન કર્યા વગર ઢોરું આખો દી વગડામાં સરે ને બાપુ એ વાઘ ઓલે તો એને ખબર હોય, ખબર પડે કે આ હવાદ આવો છે. આખી રાત તમે બેહો અને જો ભજન વાઘોલતા ન આવડે તો અમારી ને તમારી બેયની કઠણાઈ ન કહેવાય. અમને તો ઘણું બધું આપ્યું છે, અમે તો પીરસીએ છીએ. આમ નામ કાલ જૂના ઓલો નવા રણુજા છે ને, કાલ અહીંયા મારો પ્રોગ્રામ હતો, સવારે 7 વાગે ઘરે આવ્યો, તો અહીંથી ફોન ચાલુ થઈ ગયા, ચારે આવો છો, ચારે આવો છો. આખી દુનિયાને જાણે વૈરાગ લાગી ગયો. પ્રોગ્રામ તો કરીએ જ છીએ અને બધાને જેટલો થાય એટલો સમય આપણે ફાળવીએ છીએ, પણ બાપુ અમે આખી રાત રાયડું પાડીને બાપુ બે જણાને જો અમારી વાત મગજમાં ન બેહતો તો બાપુ અમારો ઉજાગરો માથે કહેવાય ને. સત્ય વાસ્તુ હું તો એમ કહું કે તમે વ્યસનથી થોડાક આગળ રહ્યો, એમાં ભલે 50 જણાને વ્યસન હોય, એમાં બાપુ બે જણાને જો મારી વાત અડી જાય તો મને એમ થાય કે મારી રાત સુધરી જાય. આપણો કોઈ હેતુ નથી બીજો. હું કોઈને વૈરાગ નથી, અને આ રાયડું પાડું ને હું તમારા હાટું પાડતો નથી, આ મારા હાટું પાડું. હું તો એને કહું, મારા બાપ શબ્દલપુરામાં અમે ભજનમાં ગયા હતા ને, રાખી રાત રાયડું પાડી, એકાદી રાયડ અમારી સાંભળજે, બસ આપણો હેતુ ઈશ, બાકી કાંઈ છે નહીં. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ, પણ લેવા જેવું છે. પૈસા વાળાને બાપુ છે ને એ તો હોય ત્યાં સુધી જ, બાકી મર્યા પછી તો કેટલાય બાપુ બાકસના ખોખા ઘોડે વીઆઈ ગયા, ખબર નથી. પૈસા વાળાના છોકરા ઉભા વાહડા જેવા ગામમાં રખડતા હોય, 40-40 વર્ષ નથી, કોઈ દીકરી નથી દેતું, તો શું આ પૈસા દિવાળી મૂકવાની?
અરે આપણે બાપુ આ ગામમાં ગમે અહીંયા ગયા હોય ને આપણો વજન ન પડે. અરે હું તો એમ કહું કે તમે રાતે 2 વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા મને. નકર આપણી શેરીનું કૂતરું આપણને જોવે ત્યાં ખંભા સુધી ઊભું ન થાય, મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. પણ કૂતરાને ખબર હોય, આમ જોઈને કે આ તો ઓલો લુખેશ છે, એને જ્યાં બટકું રોટલો નાખ્યો છે. પ્રેમની જરૂર છે. મારો કહેવાનો મંત્ર એ છે કે પ્રેમ છે ને એ અઢી અક્ષરનો મંત્ર છે. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા પહેરી ભૂદરા. પ્રેમમાં તો બાપુ પરમેશ્વરને તમારી ઝૂંપડી સુધી આવવું પડે. કોકના ઘરમાં ભડકા કરવા એ પ્રેમ નથી, વેમ છે. એ તો નાનો માણા હોય ને તમને કરી ન કે બાકી ખાવા ધાન નહીં રે કોકને જો કાંતરડી કકડી જાય તો. અરે હું તો એમ કહું બાપુ, પડ્યા હોય ને ઊભા ન કરો તો કઈ નહીં, પણ ઊભા હોય ને ધક્કો મારીને પાડતા નહીં તોય મારો નાથ નોંધ કરશે. એક સુરદાસ હતો ને, સુરદાસ હાથમાં દીવો લઈને હાલો જતો, બે આંખે સુરદાસ. કોક ડાયો માણા હામો મળ્યો, એટલે કે તું તો સુરદાસ નથી? સુરદાસ છું. તને વર્તાય છે કે ના? કે વર્તાતું નથી તે દીવો લઈને શું રખડે? એ કે આંખો વાળા મારી એનો ભટકાય તેમાં દીવો રાખ્યો. ઈવડા ઈ મને પસાડે છે, હું નથી ભાળતો પણ આ ભાળે ઈ મને ધકે મારે છે. દીવો હોય મારી હારે ન ભટકાય. હાવ સાચી વાત નથી. સુરદાસ હોય નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે ખાઈડમાં વ્યા જાય તો ખબર પડે કે હે ઊંડી હતી તો હળવા હળવા મરો ને. નથી આપણે જોઈએ તો આપણે ઘણા એમ થાય કે આમને કમાણી ઘણી લાગે, કમાણી ઘણી લાગે, રોજે રોજ અલગ અલગ કલર કરી નીકળતા હોય. એ તો ચાલી પસાવી વીઘાનું વેકે તો ખબર પડે કે આ તો ઊંડી ખાઈડમાં વ્યાઈ ગયા, તારે તો મોડું થઈ ગયું. માપે માપે હાલો બાપુ, જીવવા જેવું મળ્યું છે. ભલે કાલ ભગવાન મારી નાખે, આપણે મર્યા પછી જો ગામમાંથી 5 જણા હરખી રીતે રોવે નહીં તેને જીવાય ન કહેવાય. રામ મીઠપ ભરેલા માનવી જેદી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. આપણી નાતનો ન હોય, આપણો હગો ન હોય, આપણા ગામનો ન હોય, પણ બાપુ એવો માણા વ્યો જાય ને હૃદયમાં હબાકો આવે કરે માણા જેવો માણા વ્યો ગયો ભલા માણા, એની કિંમત છે. આપણે મર્યા પછી આખું ગામ જો લાપસી રાંધે એ બલ્લા જઈ એને જીવ્યા કહેવાય. એ જીવન નથી રામ. એક આપણા ગઈઢા બજારમાં બાપુ એક શેરીમાં કૂતરું મરી જતું હતું ને, વાળું નહોતા કરતા કરે મારું બધું કેવું કૂતરું હતું, આખી શેરીનું નજર રાખતું હતું. અત્યારે બે બે 500 500 નો બુકડો બોલે તો કે આવું તો હાલ્યા જ કરે. લે બોલો, આ હાલ્યા, અરે કરા જેવું કાંઈ છે જ નહીં.
પણ એવા બુદ્ધિના ગાળિયા થયા છે કીધાની વાત જ નથી. ઓલો ધરતી કપ થયો તેથી બધા ખરા બપોરે અહીંયા અમારા સુરનગરમાં ધોઈને બોલતા જ બોલો બપોરે શ્રી રામ જય. મેં કીધું આ બોલ્યા હોત તો થાત જ નહીં. અત્યારે મનાણા છો તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું, ભૂલી ગયા. એ ધરતી કપ થયો ને પછી ઓલું સર્વે કરવા બધા ગવર્મેન્ટ થઈ કે જેને નુકસાન થયું એને કંઈક આપી. સર્વે કરવા નીકળ્યા ને તો અમુક અમુક રાતે ઊભા થઈ થઈને વંડીઓ મીડ્યા પાડવા. બોલો એ કે વંડી નવી થઈ જાય, એ હજી પડી છે, તમારે જોઈએ તો હાલો દેખાડું. હજી 2001માં થયો તો ને હજી વંડીઓ પડી. બોલો આજ કુદરતે કોપ કર્યો હોય ને કાલ જો આપણે ખોટું કરવા મથી તો મારો નાથ બાપુ આ તારે કે વરસાદે ભૂખ દીધી ને વરસાદે આમ કર્યું, આ આપણું વાવેલું છે, ભગવાન કાંઈ કરતો જ નથી. આ બધું આપણે જ વાવ્યું છે. આપણા ગઢા માગ્યા વરસાદ વરસતા હતા ને બાપુ આવા નુકસાન તો કોઈ દી નહોતા થતા. એ તો આપણે જોવું પડે કે આપણે ક્યાં ખોટું પગ ભર્યો છે. ઈશ્વર તો દયાળુ છે. એક તમારે બે દીકરા હોય ત્રણ દીકરા હોય એનું તમને જતન કેવું કરો? તો આપણે બધા એના દીકરા છે બાપુ, એ જતન ન કરે આપણી માથે આવો કોપ કોઈ દી કરે? પણ તમે માર્ગ મૂક્યો છે, મેં કંઈક માર્ગ મૂક્યો છે તો જ આ કોપ હોય, નકર બાપુ આવું હોય જ નહીં કોઈ દી. કોઈની બેન દીકરીની ઇજ્જત કરવી, કોઈ સાધુ સંતને સીતારામ કરવા, કંઈક ગાયું કૂતરાને પારેવાને કંઈક આપવું. પૈસાવાળા છે ને, આમ તમે સિટીમાં જાઓ ને તો ઓલા માગણ હોય ને કે હે બાપા કંઈક દે, હે બાપા કંઈક, કે આગળ જા, આગળ આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે, ચા જાય બટકો રોટલો દે ને ભલા માણા, આવડું મોટું ઘર. પણ બાપુ આ જીવનની ખબર જ નથી. ડેલી વાડી કરે, પણ આમ આગળ જા આગળ, અમારી પાસે કઈ નથી, મરો. ઓલી 500ની ને 1000ની નોટું બંધ થઈ ને આપણે કોકની પાસે લેણા હોય ને થોડા ઘણા, આપણે કે કે કરીને ઓલા પૈસા દે ને, છે જ નહીં, છે જ નહીં. 500ની ને 1000ની રાતે ઓલે નક્કી કર્યું ને સવારે બધાને તમે જુઓ ને તો ખીચડીના હાંડલા જેવા મોટા થઈ ગયેલા. તમારા ખાતામાં નાખો ને થોડાક, મારા તમારા ખાતામાં થોડાક, એટલે પણ નોતા ને ક્યાંથી આવ્યા? નકરું તદ્દન ખોટું ખોટું ને ખોટું જ હાલે છે. એવા બુદ્ધિના એક ભાઈ આમ કૂતરાની પૂંછડી બબૂડી નાખી. કોકે કીધું એ કે કૂતરાની પૂંછડી નો સીધી થાય, કે કૂતરાની પૂંછડી સીધી કરવા જ્યાં નાખી છે, બમુડી વાંકી વાળવી તેમાં નાખી છે. હવે આ બુદ્ધિના ગાળિયા ન કહેવાય તો બીજું શું કહેવાય ભલા મને. અરે કોક વડીલને આદર કરતા શીખો, કોક બેન દીકરીની ઇજ્જત કરતા શીખો મારા રામ. બાકી વાતમાં કાંઈ છે નહીં. કાલ ફડાક્યો થઈ જાય બાપુ ને કાલ દેહ થાકી રહે તેથી રોતા નથી આવડવાનું. પણ બાપુ ભજનનો જો સથવારો હોય, સદગુરુની કૃપા હોય તો જ મોળ પડવાનો છે. કચ્છનો બારવટીયો બાપુ જાડેજો આ કાંઠે બારવટીયો હતો ને હામા કાંઠે ભૂગ્યો ને તો દુનિયામાં સંત બનાવીને બાપુ પૂજાએ પૂજે એવો કરી નાખ્યો. આટલી ભજનની તાકાત છે.
મધ્ય દરિયામાં પૂગ્યા, પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીડ્યા ઉલળવા. તેથી કચ્છનો કાળો નાગ બાપુ બરફની પાટ ઓગળી મીડ્યો ઓગળવા, તોરલ તોરલ હમણાં મરી જઈશું, હોળી આપણી બુડી જાય, મરી જઈશું. ચારે બાજુ નજર કરી, આરો ન દેખાણો. યમના દૂત આવશે ને તેથી આપણે ખાટલામાં પીડાઈશું ને તેથી આપણું બૈરું છોકરા ને બાપા ને બધાય ઊભા છે, પણ બચાવી કોઈ નહીં અકેરા. તેથી રોતા નથી આવડવાનું, રોતા આરો નથી દેખાવાનો. સતી તોરલ પાસે કચ્છનો બારવટીયો બાપુ એક કાન બે કટકા ઈ જાડેજો મીડો રોવા. મોત તો અઘરું છે રામ. સતી તોરલ જાડેજાને કહે છે, જાડેજા મૂંઝાવામાં હું તમારી ભેળી છું, મજા કરો, હમણાં અલખ ધણી હોળી ફુગાડી દે. પણ આમ બાપુ ખોરડા જેવડા જેવડા ઉલળતા હોય તો એમાં હૈયું હાથમાં રે. તોરલ તોરલ મને બચાય, મને ખબર નહોતી કે આવી રીતની મોત ઉઘરાણી કરશે, હમણાં મરી જઈશું હમણાં. ઈ કે જાડેજા તમે જેને માર્યા નહીં બધાને જીવવું હતું, લોહીની શેડી ઉડે એમાં મજા આવતી હતી ને, મરી જાઓ, વહેલું મોડું મરવાનું છે, દરિયામાં ધુપકો મારી દો. સાબકા ઉપર સાબકા માર્યા, પણ હાકડીમાં હતા ને તે કઈ ન કરી ગયા. તોરલ તોરલ મને બચાય, તોરલ મને બચાય. જાડેજાને કહે છે, પાપના પોટલા દરિયામાં ફગાવી દો, મારો નાથ દયાળુ છે, હમણાં હોડી ફૂગી જાય. અને વાત કરતા વાર લાગે કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ તોરલના પગમાં પડીને કીધું કે મને આ માર્ગ બતાવો બાપુ, જીવો ત્યાં સુધી તલવાર ન ઉપાડીને. એમ ગાંઠ વળી જાવી જોઈએ. ધરતી કપ થયો તો આ બધા રબડ જેવા થઈ ગયા, પાછા હતા એવા ને એવા. પાછો ઓલો કોરોના આવ્યો ત્યાં રબડ જેવા થઈ ગયા, પાછા હતા એવા ને એવા. તો આપણને એમ થાય કે જાડેજા હારા કે આપણે હારા? તમે જુઓ તો કઈ મગજમાં રાખતા જ નથી. ધરતી કપ થયો ને આમ કરીને આમ ધરતી હિલોળો માર્યો ને 15 15 વરાના સંબંધ બગડી ગયેલા હતા, પણ ધરતી આમ કે આમ આંસકો માર્યો તો એક તે પેલા રાતીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે સમાધાન કોને કર્યું? હું તો ચારેક ચારેક યાદ કરું, ચારેક ચારેક આવતો રહે છે, ભેગા રહે બધા ફરતા ગામના મથ્યા તોય સમાધાન નહોતું થતું, બોલો. અને એક તે પેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે મારે બધું આમાં કોણ સમાધાન કરી ગયું, કેટલી બીક છે, બોલો. અને બાપુ આટલી જ વાર છે, એ બધું ત્રાજવું લઈને જ બેઠો છે. કોઈને પાવર હોય તો ખોટી વાત, સમય કામ કરે છે. ભગવાન એને કોઈને દુખી કરતો નથી. એક લખી લેજો, તમને તમારા કર્મ દુખી કરે ને કર્મ સુખી કરે. બાકી જે ભગવાને માણા બનાવીને મોકલી દીધા છે કે આ તમને ભજન કરવા મોકલું છું, ભજન કરો છો શું કરો છો, બસ વાત આટલી જ છે. આ દાસી જીવણ બાપુ એટલા માટે કહે છે. તમે જોવો તો બધા રોવે જ છે આખી દુનિયામાં. તમે જ્યાં જાઓ ને ગમે એની પાસે જાઓ ને તો બધા રોતા જ હોય, અમારે આ નથી, અમારે આ નથી, અમારે આ નથી. એક પાસે જાઓ કે પૈસા ખૂટી રહ્યા, ધાબુ ભરવું. બીજા પાસે જાઓ તો કે ભેંસ વિયાણી, દોવા નથી દેતી.
બીજા પાસે જાઓ કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાઓ કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. તો આપણને એમ તો ખરું, આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. હરીને મેળવવા બાપુ દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે. મારા બાપ તે માણા બનાવ્યા ને તારી આભા ન થાય તો અમારો અવતાર ફોગટ વ્યો જાય ભલા. એટલે દાસી જીવન બાપુ આ વાણી છે ને એ વેદના છે, સંતોની પીડા છે. એ દાસી જીવન કહે છે, સાયાજીને કહેજો આટલી મારી વિનંતી. સાયાજી મારા નાથ એના ગુરુને કહે છે, મારા ગુરુ માએ મને ઈશ્વર હારે મારા બાપ મને ભેટો કરાવી દો. સદગુરુ માહે કંઈક માગવાની તમન્ના હોવી જોઈએ. ચેલાને કઈ જોતું નથી ને ગુરુને કઈ દેવું નથી. એ હાલ્યું બે આવ્યા નથી, ગાળિયા નાખ્યા નથી, આવ્યા નથી, ગાળિયા નાખ્યા નથી. તન મન ધન ગુરુ મહારાજને હોયપા પછી બાપુ જો તમને છેક ન પોગાડે તમારી ગુરુની બેયની અધોગતિ. છેલ્લે જેઠીરા, આ માફ કરજો, દાસી જીવણે બાપુ છેલ્લે વેદના એને બતાવી. કેવી બતાવી? ઈ કે મને તને મળવાની પીડા કેવી છે? ઈ કે 18 વર્ષની દીકરી હોય ને જ્યાં સુધી લગ્ન ન થયા હોય ત્યાં સુધી એને એના પિયુની ખબર ન હોય, પિયુની વેદના કેવી હોય ને ખબર ન હોય. પણ એક વખત દીકરીના લગ્ન થાય, એના હાહારિયામાં જાય અને પેલો આંટો દેવા બાપના ઘરે આવે અને 8 દીનો 10 દીનો વાયદો કર્યો, એ 10 દી થાય ને 11મા દિવસનો સૂરજ ઉગે અને જે પિયુને મળવાની વેદના હોય ને એવી મને તને મળવાની વેદના છે, દાસી જીવન કહે છે. અરે બાપુ શું બાપુ મહાપુરુષોએ વાણી બનાવી છે, તમે હું શું કરવાના હતા? મને તો એમ થાય આ પોતે અનુભવ કરીને બાપુ ક્યાં શું પડ્યું એનું પરફેક્ટ કરીને આપણને આપ્યું છે. ઓલું નહોતું જાગરે માલણ જાગ જીનપા કાન સંભળા, કાન કરો એને સંભળાતું હતું ને, અત્યારે સંભળાય છે? એ બધું ડીંગો ડીંગ હતું એટલે નથી. અને આ હજારો વર્ષથી હાલ્યું આવે છે તોય બાપુ ગમે છે ને. આ ડાલડા નથી, શોખે શોખું છે એટલે ગમે છે. બાકી તો માયા સુધી ગોઠડી વજરના છે, ગાળા હાંગા બાપુ હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા. મારી વહુ છે ને મારા છોકરા છે ને મારા બાપા. ઓલો કોરોના આવ્યો ત્યાં કોઈ કોઈને અડતું નહોતું. એટલે તારી વહુ છે ને અડને જેસીબી પાણા હડસેલા એમ હડસેલતા હતા, જવા દો જવા દો જવા કા કા આટલું સગવું છે રામ, કાંઈ છે નહીં. હરિનું ભજન છે ને એ જ બાપુ તમારું, તમે કરો એ તમને એ ઉપયોગ થાય ને તમારા બૈરું કરે એને ઉપયોગ થાય ને છોકરા કરે એને ઉપયોગ થાય. કોઈ આમાં કાંઈ ભાગ પડાવી શકે એવું જ નથી. એટલે દાસી જીવન કહે છે, બે કડી કરીને પછી મારી વાણીને વિરામ આપું.
એક પિંગળા આ પતિ પત્નીની વાત આવી ને એટલે મને એક યાદ કરાયું કે ભરથરી બાપુ 92 લાખ માળવો જેને દૂજે હાથ પેટીઓ ખાઈ તો ન ખૂટે, એ સાધુ શું કામ બની ગયા છે? બાપુ વિચારવા જેવું છે. આ બધી છે ને રામાયણ છે, ગીતા છે, ભાગવત છે, એમાં બાપુ ઊંડું ઉતરવાની જરૂર છે. પિંગળાને એ ભરથરી બાપુ જે પ્રેમ કરતો હતો ને, એવું મને નથી લાગતું કે દુનિયામાં કોઈ પતિ પત્નીનો પ્રેમ હોય. બાપુ પિંગળા વગર એક કલાક ન રહી શકે. એના બદલે બાપુ રાજપાટ, ધન દોલત, બૈરું બધું છોડી અને સાધુ બની ગયો. એને હું એવી ચોટ લાગી જાય. એક દિવસનો સમય અને ભરથરી બાપુ શિકાર કરવા જાય, એની હારે 5-8 સૈનિકો છે અને એક ગામની બાજુમાંથી નીકળ્યા અને નીકળ્યા ને એમાં એક ગામમાંથી શમશાન યાત્રા નીકળી હતી અને શમશાન યાત્રા જાતી હતી ને એની વાંહે એક બાઈ, એક બેન માથાના વાળ તોડતી જાય, રોતી જાય, દેકારો કરતી જાય. એટલે ભરથરી ને એના સૈનિકો આમ હાલ્યા જતા હતા, એને આમ જોયું કે આનું શમશાનમાં બૈરા ન જાય પણ આ બેન જાય છે વાંહે વાંહે, કોણ આનું શું હગું થતું હશે? કે આપણે જોવું છે આ શું બને છે. શમશાનથી થોડાક એક બાજુ ઉભા રહી અને જોવે છે અને ઓલી દીકરીને બે જણાએ પકડી રાખી છે. એ કે જે થવાનું હતું થઈ ગયું ને આમ છે ને તેમ છે. અને અગ્નિ મૂકી અને બાપુ દીકરીએ ઝાટકો મારીને છોડાવીને બાપુ હળગતી અગ્નિમાં ભાડ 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 મંડી હળગવા. ઓ બાપુ, જીવતે જીવતી દીકરી ચિતામાં ચડી ગઈ અને ભરથરી બાપુ ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો કે આને આ કોણ હશે, આને શું હગું થતું હશે? હુંકારો ન કર્યો, હુંકારો બાપુ અગ્નિમાં રાખ કરી નાખ્યું શરીર. એમાં એક ભાઈ અહીંયાથી નીકળ્યા ને એટલે એને ભરથરીએ પૂછ્યું એ કે આ બેન હળગી ગયા, એને ઓલો અંદર ભાઈ મર્યો, એને શું હગું થતું હતું? એ કે એનો ઘરવાળો હતો. અને બાપુ ભરથરીના રૂવાડા ઊભા થઈ ગયા. આ હા, આ પતિ પત્નીનો કેટલો પ્રેમ હશે કે પતિ મર્યા પછી જીવતા જીવ અગ્નિમાં દેહને હોંપી દેવો એટલે બાપુ આ કેવડી મોટી વાત કહેવાય. વિચાર કરતો કરતો ઘરે આવે અને ઘરે આવીને બાપુ બેહી ગયો. પિંગળા આવે છે, પિંગળા પૂછે છે, પાણી આપું, ચા બનાવી દઉં, જમવાનું? ભરથરી કાંઈ બોલતો નથી. પિંગળા કહે છે પણ છે શું આ, તમે હાવ સૂન મૂન થઈ ગયા? એ કે પિંગળા, એક મેં આ ચિત્ર જોયું ને મારું મગજ હજી કામ નથી કરતું. કે શું એવું શું જોયું? એ કે અમે એક ગામની બાજુમાંથી નીકળ્યા ને પતિ એક બેનનો ભાઈ, બેનનો ઘરવાળો ઓફ થઈ ગયો હતો. ઈ બાઈ જીવતા જીવ એ હળગતી ચિતામાં ધણી ભેગી હળગી ગઈ. મારું મગજ હજી કામ નથી કરતું કે બાપુ એક બીડીનો તિખારો અડે ને જો રાડ ફાટી જાય અને પોતાના દેહને અગ્નિમાં ઘા કરી દીધો, હજી મને મારું મગજ કામ નથી કરતું.
એટલે પિંગળાએ પૂછ્યું, ઈ કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટી હતી? ઈ કે ના, અગ્નિ તો મૂકી હતી. કે તો એ ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય, એને કઈ પ્રેમ ન કહેવાય. ભરથરીને કહે છે પિંગલા, અગ્નિ જો મૂકી હોય તો એ ત્રીજા નંબરનો પ્રેમ કહેવાય. અને ભરથરીને એમ થયું ખરું આ ત્રીજા નંબરનો હોય તો બીજા નંબરનો કેવો હોય છે, પહેલા નંબરનો કેવો હોય છે? પિંગલાને કે આ ત્રીજા નંબરનો કહેવાય? તો કે હા. તો કે બીજા નંબરનો પહેલા નંબરનો કેવો કહેવાય? ઈ કે ધણીનું માથું ખોળામાં લઈ અને બેહે અને જમણા પગના અંગૂઠેથી એની હાથે પ્રગટ થાય ને એનું નામ બીજા નંબરનો પ્રેમ કહેવાય. તો કે પહેલા નંબરનો? એ કે પહેલા નંબરનો પ્રેમ એને કહેવાય કે ધણી તમારો ગુજરી ગયો ઈ વાત કાનમાં પડે અને શ્વાસ લીધો હોય તો બાપુ બહાર નો નીકળે ને બહાર લીધો હોય તો અંદર નો જાય ને ખોળિયામાંથી જીવ નીકળી જાય, અને પહેલા નંબરનો કહેવાય. હવે આવી વાત આપણે સાંભળીએ એટલે પછી આપણે ઘરે હકણા રહેવી. ભરથરી પિંગલાને કે તું મને જેવો કેટલા નંબરનો પ્રેમ કરસ? આ ઘરમાંથી ઊભા કર્યા કહેવાય વંટોળિયા. આ અમુક અમુક છે ને, આપણે હું ધીમા કહું છું કે દીકરીઓ હાથ થઈ કે હારી. એક બનેલો દાખલો મને યાદ આવી ગયો એટલે કહું. એક અમારી અહીંયા આ બનેલી હકીકતની વાત જો, આ કોઈ જોક્સ બોક્સ નથી. અહીંયા છે આ, જો કે એ ભાઈએ છે ને બેને છે, પણ નામ ન લેવાય, આ બધું ચાલુ છે, કોઈક સાંભળે સવારે ફોન કરે. ઈ પતિ પત્ની રહેતા હતા ને, એમાં પતિ ખેતી કરતો હતો અને બેન ઘરનું કામ કરતી. એટલે બેનને એક પાપડનું પડીકું રોજ આડું આવતું હશે. એટલે એને એમ થયું કે લે ને પાપડ શેકી નાખું, મારો ઘરવાળો ખાય છે ને હું ખાઈશ. પાપડ શેક્યા, ઘરવાળો આવ્યો, હાથ પગ ધોઈને જમવા બેઠો અને એ શાક ને રોટલા જે કાંઈ હતું એ બધું આપ્યું, પાપડ મૂક્યા. હવે જો સાનો માનો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ આપણે જ વંટોળિયા ઊભા કરીએ પછી શું થાય? એટલે ઓલો ઘરવાળો કે આ પાપડ ભાંગી દે, ભાણા થાળીમાં પાપડ પડેલો. એની વહુ કે પણ ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે તું મારી વહુ છો, હું કહું એ તારે કરવું પડે. કે હું તમારી વહુ છું એ વાત બધી બરોબર છે, પણ તમને હાથ ભગવાને નથી આપ્યા, તમે એક પાપડ નો ભાંગ્યો. એ કે હું કહું એમ કરવાનું છે. તો એ તો બાપુ મેળ હોય કરે ને નો એ કરે. ઓલે બેને કીધું કે નથી ભાંગી દેવો. એ કે ભાંગી દે કે નથી ભાંગી દેવો? બાપુ પાપડ નો ભાંગ્યો, ઘર ભાંગી ગયો, એ બે નોખા નોખા રખડે. હવે કહે છે કે સમાધાન કરાવો. હવે પાપડ નો ભાંગીએ કોઈ બૈરા રાખી શકો? આ ઘરમાંથી ઊભા ન કર્યા કહેવાય. ભરથરી પિંગળાને કે તું મને કેટલા નંબરનો પ્રેમ કરસ?
પિંગળા વિચાર કરવા મનાણી કે આ દરબારને અવળું હુજ્યું, કારણ કે આપણું બૈરું હાવ સાચી વાત કરતું હોય તો આપણે પાસે હકણા તોય ન રહે. પરીક્ષા તો કરવાના જ ને, પરીક્ષામાં પછી ફેલ થાય પછી એમાંથી કોણ બોલાવે, કોણ મુકાવે? એ પિંગલા કહે છે કાંઈ તમારે એ બધું વિચારવાની જરૂર નથી, હું બધું જે કરું છું એ બધું બરોબર કરું છું, બાકી તમે એ ગણવાની વાત રહેવા દો, બીજા નંબરનો પહેલા નંબરનો જે કરતી હોય. એ કે ના પણ મને કહેતો ખરી. એટલે પિંગલાને એમ થયું કે આ જ્યાં સુધી કહીશ ને આ તો રાજા વાજા બાપુ, રાજ હઠ ને બાળ હઠ ને ઘોડા હઠ ને આ બધી પછી ઝાલ્યા પછી મૂકતા આવડે નહીં. એ કે ના તું મને એક વખત કે. અને પછી પિંગલાએ કીધું ભરથરીને, દરબાર દરબાર હું તમને પ્રેમ પહેલા નંબરનો કરું છું, પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે. હું પ્રેમ તમને પહેલા જ નંબરનો કરું છું, પણ જો અખતરો કર્યો ને તો રોતા નહીં આવડે. લખવું અહીંયા લખી લેજો. એ કે ના ના હું બીજું કઈ નહીં કરું, પણ મને એટલી ખબર તો પડી કે મારું બૈરું મને પ્રેમ પહેલા નંબરનો કરે. હવે આ જ્યાં નક્કી ન થાય ત્યાં સુધી આપણને ઊંઘ આવે. અને પિંગલાને ખબર હતી કે હાખણા રહેવા આપણું બૈરું આપણને ન ઓળખતું હોય, રોજ બુસ્કોટના બટન તોડીને આવતા હોય ઘરે, ન ખબર હોય કે આ શું રળીને આવે રોજ, કે નહીં ખબર તો બધી હોય જ તે ને. પિંગલાને હબાકો આવ્યો કે આ હકણા રહેશે નહીં અને મારો જીવ વિયો જાય ને તો રોતા નથી આવડવાનું. અને બાપુ 400 મહિનાનો સમય થયો ને બીજી વાર જ્યારે શિકાર કરવા ગયા ને પછી રસ્તામાં આવતા તેમના ભાઈ વિક્રમ ભેગા, અને વિક્રમને કીધું ભરથરીએ કે તું જા, મારો ઘોડો લઈ જા, તારો ઘોડો લઈ જા, ને તારે ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાં ગયા, એટલે તારે એમ કહેવાનું કે સિંહના શિકારમાં કાયમ આવી ગયા. બોલો વિક્રમ ના પાડે છે, શું કામ આ વંટોળિયા ઊભા કરો છો, કંઈક બનશે તો કે રોતાય નહીં આવડે. એ કે એવું કંઈ ન હોય ભાઈ, જાને કે હું કહું એમ કરી. એ કે મોટા ભાઈ રહેવા દ્યો. અને એ કે હું રાજા ગણતો રાજા ને મોટા ભાઈ ગણતો મોટા ભાઈ, મારી આજ્ઞાનો તારે પાલન કરવું પડે, જા કેજે. ઈ કે ભાઈ તમારે ક્યાં ગયા, તારે હું કહું એ કહેવાનું કે સિંહના શિકારમાં કાયમ આવી ગયા. આવ્યો વિક્રમ રાજમાં, બે હાથમાં બે ઘોડાની લગામો પકડીને હેઠો હાલ્યો, હવે હેઠું મોઢું કરીને, કારણ કે નાટક તો પૂરેપૂરું કરવું પડે. એ હવેલી ઉપર બાપુ અટારી પકડી અને પિંગલા ઉભેલી, પડખે દાસી ઉભેલી, અને આમ દરવાજામાંથી ઘોડા લઈને વિક્રમભાઈ આવ્યા. પિંગલાએ કીધું કે વિક્રમભાઈ તમે આવ્યા, તમારા ભાઈ? વિક્રમ બોલ્યો નહીં. એ કે વિક્રમભાઈ તમને કહું છું, તમારા ભાઈ ક્યાં? એ કે મારા ભાઈના સિંહના શિકારમાં મારા ભાઈ કાયમ આવી ગયા. કાયમ આવી ગયા કીધું ને બાપુ ખોળિયામાંથી જીવ વિયો ગયો.
એમ નામ આ મટારી પકડી અને પિંગલા ઊભી છે, પડખે દાસી છે. દાસીને એમ કે બા તો હજી ઊભા જ છે. દાસીએ કીધું બા હાલો, આમ બાવડું પકડ્યું ને ત્યાં પિંગળા પડી. ત્યાં ખબર પડી કે પિંગળા તો ગુજરી ગઈ. ભરથરી આવ્યો ને બાપુ દેકારો ને બાપો મારીને માથા મીડ્યો પસાડવા. આ જો રાયંડા પછીનું ડાપણ, મને આવી ખબર નહોતી. પિંગળા પિંગળા પિંગળા, હું તારા વગર નહીં જીવી શકું, ફલાણું ઢીકણું. પણ હવે શું બાપુ ચારે બાજુથી માણા મીડ્યા ઉભરાવા, કારણ કે 92 લાખ માળવાના ધણીનું બૈરું એ કાંઈ જેવું તેવું થોડું હોય. કીડી ઉભરાય એમ પબ્લિક ઉભરાણી. ભરથરી બાપુ રોવે રોવે, માથા પસાડે, વાળ તોડે, ધૂળમાં બાપુ ફાકડા મારે. બધા વિચાર કરે કે હવે આ રાજાને શું કરવું? ગુરુ મહારાજ આવ્યા, ગુરુ મહારાજના પગ ઝાલી અને ભરથરી કહે છે કે બાપુ બાપુ મારી પિંગળાને બેઠી કરો. એ કે મરેલા જીવતા થતા હોય તો ત્યાં લેન લાગે, આ તમે આ ઊભું કરવાની જરૂર શું હતી તમારે? જે કયો ઈ પણ પિંગલા વગર હું જીવી નહીં શકું, બાપુ કાંઈક કરો કાંઈક કરો. એ વાત કરતા કરતા બાપુ શમશાન યાત્રા તૈયાર થઈ, પિંગલાને બાંધી અને બાપુ આખું ગામ શમશાન યાત્રા નીકળી હો. પણ વાંહે ભરથરી તમે જોવો તો લુગડા ફાડે, ગાંડો પાગલ થઈ ગયો અને ગુરુ મહારાજની આંખમાંથી આહુડા મીડા પડવા કરે, તારી ભલી થાય તારી બારે કરી. બીજું તો બધું ઠીક છે, પણ આ રાજા જો પાગલ થઈ જાય તો 92 લાખ માળવો નોધારો થઈ ગયા છે, ધણી વગરનું રાજ થઈ જાય, શું કરવું આમાં? કુદરતને કરવું. શમશાન યાત્રા શમશાનમાં પોગી અને ઉતારી અને ગુરુ મહારાજ પાસે બાપુ ધૂળમાં ગલોટિયા ખાય હો ભરથરી. એમાં કુદરતને વાત રાખવીને એક ગુંદકાનો બાપુ આત્મો આમ જાતો તો ગુરુ મહારાજ ભજનના પ્રતાપથી ઓળખી ગયા. આત્મો હારો છે નહીં, પણ આ રાજાને ભાનમાં લાવવા હાટું થઈને પિંગળામાં નાખીને બેઠી કરું તો રાજા તો ઠેકાણે આવી જાય. અને ઈ ભજનના બળથી આત્મો જાતો તો એ પકડી અને પિંગળામાં નાખીને પિંગળાને બેઠી કરી. બધાય રાજી થયા, ભરથરી રાજી થયો, પણ ગુરુ મહારાજને અંદર હબાકા આવે કે આત્મો હારો નથી, આ પિંગળા શું કરે એનું કાંઈ નક્કી નહીં. મારા બાપ, એક તને ભાનમાં લાવવા હાટું થઈને મારે આ ન કરવાનું કરવું પડ્યું. અને એ પછી ઓલી અશ્વપાળની વાત છે ને, એ વાત બધી લાંબી છે. એ અમરફળ આવ્યું નામ બાપુ 92 લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું હોય. આ બધું તો છે ને બાપુ હાચી પિંગલા તો હોય જ હતી, આ તો ડુપ્લિકેટ હતી. એમાં આ ઇતિહાસ થયો. અને એ જયારે ખબર પડી ને અમરફળની ને અશ્વપાળની ને આ બધી વાતની, તારે ભરથરીને બાપુ હબાકો આવ્યો કરે તારી ભલી થાય તારી.
તને હું આટલો પ્રેમ કરું તે ઉઠીને આ. અને પછી બાપુ એને લાગી જાય કે હવે સાધુ બનાય. નાથ સંપ્રદાયનો સાધુ બન્યો, જાલંધર ને મચ્છંદર ને ગોરખ ને ઈ સંપ્રદાય. અને એના ગુરુ મહારાજને કહે છે કે મને આમાં દીક્ષા આપો. ઈ કે એમ ન અપાય, તારી વહુને ઈ કે માં કેવી પડે ને ભિક્ષા માગવી પડે. ઈ કે માં કેવી હોય તો માં કહું, દાદી કયો તો દાદી કહું, નાની કયો તો નાની કહું. હવે મારે મારા બૈરાને કાંઈ લેવા દેવા નથી. પછી આપણે વાણીમાં કહે ને, ભેખ ઉતારો રાજા ભરથરીને ભિક્ષા દ્યો મૈયા પિંગલા, એ તો બધી કલ્પના છે. પણ ભરથરી બાપુ અહીંયા આવીને પિંગલા પાસે બાપુ આમ કહે છે કે તું મારી માં છો. બાપુ આ કેવડી વાત કે આપણા બૈરાને અખતરો તો કરી જો, માં કહી તો જોવો એક વખત. એ તો ભરથરી કે બીજાની તાકાત નથી રામ.